જય માતાજી, happy Holi and happy Dhuleti. તો હવે અમારે જસભાઈ આવે છે કલરથી રમવા હાટું. તો ચલ આવી જા જસ નીચે. તો જો આ નીચે નાના બાળકો કલરથી રમી રહ્યા છે. જો અમારા જસભાઈ આવી ગયા. હાલ જસ, આગળ આવી જા. તો જસભાઈ જો અમારે કાનુડો બની ગયો છે અત્યારે. આંખમાં નો જાય. બસ હવે, બસ બસ હવે, કાંઈ નહીં, કોઈને એમનેમ રમો. બસ રેવા દે. જસ દીદી જો હેપી હોલી કરે. અરે વાહ, હેપી હોલી. બસ, એને આંખમાં નો જાય હો. અલે વાહ, અરે વાહ, ડિસ્કો કરે. હા, ડિસ્કો કરે જસ. હેપી હોલી. હા, હાલો હાલો, જો રસિક કાકા આવ્યા પાણી નાખવા બધાની માથે. હાલો હાલો, પાડી દો.
આંખ બંધ કરીને ક્યાં લે આપણે ઊભું રહી જાય એને જે
મેં ઈ હેપી હોલી. ચાલો, અમારે ભાઈ આવી ગયો છે. બધાને જો કલર કરવા હતું. દેર ભોજાઈ રમી રહ્યા છે.
Happy Holi.
Happy Holi.